છોટાઉદેપુર નગરમાં mgvcl નો સપાટો, 18 ટીમ પોલીસ બંદોબસ્ત સાથે નગરમાં ઉતરી પડી. છોટાઉદેપુર નગરમાં 399 કનેક્શન ચેક કરવામાં આવ્યા. 29 જેટલી જગ્યા ઉપર વીજ ચોરી ઝડપાઈ, જ્યારે 42,97,000નો દંડ ફટકારાયો. છોટાઉદેપુર નગરમાં આજરોજ વહેલી સવારથી વિવિધ જગ્યા ઉપરથી આવેલા 18 જેટલા mgvclની ટીમોએ ચેકિંગ અર્થે ઉતરી પડી હતી અને 399 જેટલા વીજ કનેક્શન તપાસ્યા હતા, જેમાંથી વીજ ચોરોમાં ફફડાટ ફેલાયો છે. તપાસની કામગીરી દરમિયાન 29 કનેક્શન ઝડપાયા અને કુલ 42,97,000નો દંડ ફટકારાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર વીજ ચોરીમાં અવનવી ટેકનિકો અપનાવવાની સહેજ પણ ખ્યાલ ના આવે એ રીતે વીજ ચોરી કરવામાં આવતી હોય તેમ વીજ ખાતા તરફથી જાણવા મળ્યું હતું. સાથે mgvclના અધિકારીઓએ જણાવ્યું હતું કે હજુ પણ ઘણી બધી જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવશે અને કડક કાર્યવાહી કરવામાં આવશે.